મારા ગુરુદેવ શ્રી વ્રજભૂષણ લાલજી મહારાજને દંડવત પ્રણામ. જય શ્રી કૃષ્ણ. મારા વાલા વૈષ્ણવોને જય શ્રી કૃષ્ણ. ગોકુળની પવિત્ર ભૂમિ પર જ્યાં કાનુડાની મનમોહક લીલાઓથી દરેક હૃદય પુલકિત હતું, ત્યાં એક અદ્ભુત મિલન થવાનું હતું. આ વાર્તા છે બે એવા પરમ તત્વોની, જે એકબીજાના આરાધ્ય દેવ છે. એક તરફ છે ત્રિલોકના નાથ મહાદેવ શિવ, અને જેમના હૃદયમાં સદા શ્રી કૃષ્ણનું નામ ગુંજે છે, અને બીજી તરફ છે સ્વયં ભગવાન શ્રી કૃષ્ણ, જે પોતાના ભક્ત અને આરાધ્ય એવા શિવજીના દર્શન માટે લીલા રચે છે. આ કથા ભક્તિ અને સ્નેહનો એવો સુંદર ભાવ રજૂ કરે છે, જ્યાં ભગવાન પોતાના પરમ ભક્તને મળવા માટે ભક્ત પોતાના પરમ આરાધ્યને જોવા માટે આતુર હોય છે. શ્રી કૃષ્ણની બાળ લીલાઓ અને શિવજીની યાત્રા અનન્ય છે. મહાદેવ પરમ વૈષ્ણવ છે અને તેઓ શ્રી હરિ શ્રી કૃષ્ણના પરમ ઉપાસક છે. એકવાર ભગવાન શિવજી ઊંડા ધ્યાનમાં બેઠા હતા. ધ્યાનમાં તેમને જાણ થઈ કે સ્વયં ભગવાન શ્રીહરિ પૃથ્વી ઉપર નંદ મહારાજના ઘરે પુત્ર રૂપે જન્મ લીધો છે. શ્રી કૃષ્ણના જન્મના બારમા દિવસે શિવજીએ ગોકુળ જવાનો નિર્ણય કર્યો, જેથી તેઓ બાલકૃષ્ણના દર્શન કરી શકે. જ્યારે શિવજીએ પાર્વતી માતાને આ વાત કહી, ત્યારે પાર્વતીજીએ પણ તેમની સાથે જવાની ઈચ્છા વ્યક્ત કરી. શિવજીએ કહ્યું કે આ યાત્રા ઘણી લાંબી છે અને તેથી પાર્વતીજીએ કહ્યું, તો મારા માટે ગોકુળનું માખણ લેતા આવજો, ત્યાંનું માખણ બહુ મીઠું હોય છે. શિવજી હા પાડીને ચાલવા લાગ્યા. શિવજી જ્યારે ગોકુળ પહોંચ્યા ત્યારે કૃષ્ણ માતા જશોદાના ખોળામાં તેમની બાળ લીલાઓ કરી રહ્યા હતા. શિવજી જાણતા હતા કે નંદ મહારાજ ખૂબ ઉદાર છે અને બ્રાહ્મણોને દાન આપે છે, તેથી તેમણે એક બ્રાહ્મણનું રૂપ ધારણ કરવાનું વિચાર્યું. પરંતુ જેવો તેમનો પગ વ્રજની ભૂમિ પર પડ્યો, તેમને સાચું જ્ઞાન થયું. તેમણે વિચાર્યું કે ભગવાન મને ઓળખે છે, તેથી મને મારા સાચા સ્વરૂપમાં જ જવું જોઈએ. વ્રજની ભૂમિના આ મહિમાના કારણે શિવજી પોતાના સાચા સ્વરૂપમાં આગળ વધ્યા. શિવજીનું સાચું સ્વરૂપ ભયંકર હતું. તેમને ત્રણ આંખો હતી, જટાઓ હતી, શરીર પર ભસ્મ હતી, ગળામાં સાપ અને કમરે વીછીઓ વીંટળાયેલા હતા. આ ભયંકર રૂપમાં તેઓ યશોદાના ઘરે પહોંચ્યા અને બારણું ખખડાવીને કહ્યું, ભિક્ષામ દેહી. માતા યશોદાએ બારણું ખોલ્યું, પણ કૃષ્ણ માટેના તેમના ઊંડા પ્રેમને લીધે તે શિવજીને ઓળખી શક્યા નહીં. જશોદાજીએ તેમને બહાર ઊભા રહેવાનું કહ્યું અને ભેટ લઈ આવવાનું કહ્યું. શિવજીએ કહ્યું કે તેમને કોઈ ભેટ નથી જોતી, મારે તો બસ તમારા દીકરાને જોવો છે.
આ સાંભળીને જશોદાજીએ ના પાડી. તેમણે કહ્યું, ના, મારા કૃષ્ણ બહુ નાના છે, તમારું રૂપ જોઈને ડરી જશે. તમે ભલે ગમે તેટલી રાહ જુઓ, પણ હું મારા દીકરાને તમને નહીં બતાવું. શિવજીએ યશોદાજીને સમજાવવાની કોશિશ કરી કે તેમની પત્ની અન્નપૂર્ણા છે, તેઓ માત્ર દર્શન કરવા આવ્યા છે. શિવજીએ કહ્યું, હું અહીં દસ હજાર વર્ષ સુધી બેસી રહીશ. યશોદામાએ હસીને કહ્યું, જો તમે દસ હજાર વર્ષ સુધી બેસશો તો હું દરવાજો વીસ હજાર વર્ષ સુધી બંધ રાખીશ. મારા કૃષ્ણ તો મારી જિંદગી છે. આ દરમિયાન પારણામાં સૂતેલા બાલકૃષ્ણ બધું જ જાણતા હતા. તે ઈચ્છતા હતા કે તેના બે પરમ ભક્તો શિવજી અને યશોદાજી તેમની ઉપર પ્રેમભરી લડાઈ કરે છે. આ બધી વાતો કૃષ્ણ તેમના પારણામાંથી સાંભળી રહ્યા હતા. તે થોડીવાર મજા જોવા માંગતા હતા. કૃષ્ણ એ સાબિત કરવા માંગતા હતા કે ભલે શિવજી તેમના સૌથી મોટા ભક્ત હોય, પરંતુ યશોદાજીનો વાત્સલ્ય પ્રેમ સેવક ભાવ કરતાં પણ ઊંચો છે. આખરે શિવજીએ યશોદા સામે હાર માનવી પડી. નિરાશ થઈને શિવજી યમુના નદીના કિનારે બેસી ગયા. કૃષ્ણની લીલાઓ વિશે વિચારવા લાગ્યા. કૃષ્ણ જાણતા હતા કે તેમના પરમ ભક્ત શિવજી નારાજ થઈ ગયા છે, તેથી તેઓ મોટે મોટેથી રડવા લાગ્યા અને કોઈ તેમને ચૂપ કરાવી શક્યું નહીં. આખું ગોકુલ ચિંતામાં આવી ગયું. ત્યારે લલિતા નામની એક ગોપીએ યશોદાજીને પૂછ્યું, શું કોઈ સાધુ તેમના ઘરેથી નારાજ થઈને ગયા છે? જશોદાજીએ હા પાડી. લલિતાએ કહ્યું, કોઈ સાધુને નારાજ કરીને મોકલવા એ તો અપશુકન છે. આ જ કારણે કૃષ્ણ રડી રહ્યા છે. લલિતાજીએ શિવજીને શોધી અને પાછા બોલાવ્યા. જ્યારે શિવજી પાછા ફર્યા ત્યારે યશોદાજીએ રડતા કૃષ્ણને તેમના ખોળામાં મૂક્યા. ભગવાન શિવે પહેલાં બાળકૃષ્ણને પગે લાગી અને પ્રણામ કર્યા. આ જોઈને આશ્ચર્ય પામી અને યશોદાજીએ પૂછ્યું, બાબા, તમે કેમ પ્રણામ કરો છો? શિવજી બોલ્યા, માતા, તને ખબર નથી કે તારા ખોળામાં કોણ રમી રહ્યું છે. ત્યારબાદ તેમણે પોતાની શિંગી, એક પ્રકારનું વાજિંત્ર, વગાડવાનું શરૂ કર્યું. શિંગીનો અવાજ સાંભળીને બાળકૃષ્ણનું રુદન તરત જ બંધ થઈ ગયું. તેઓ હસવા લાગ્યા. બાળકૃષ્ણને હસતા જોઈ અને બધી ગોપીઓ અને માતા જશોદા ખૂબ ખુશ થઈ ગયા. શિવજીએ કૃષ્ણને ખોળામાં લઈ અને અત્યંત આનંદ અનુભવ્યો. કૃષ્ણને જોઈ અને તેઓ એટલા ખુશ થયા કે તેમણે કહ્યું, હે નારાયણ, જે ભગવાનને હજારો વર્ષના ધ્યાન પછી પણ જોઈ શકાતા નથી તે આજે એક ગોપીના પુત્ર બન્યા છે. આ તમારી અકલ્પનીય લીલા છે.
પછી શિવજીએ કૃષ્ણના નાના ચરણોને પોતાના મસ્તક પર મૂક્યા અને ગોપાલ સહસ્ત્ર નામનો પાઠ કર્યો. આ જોઈને યશોદાજીએ ફરી શિવજીને તેમના ગળામાં રહેલા સાપથી સાવધાન કર્યા. શિવજીને યશોદાજીના વાત્સલ્ય પ્રેમની શ્રેષ્ઠતાનો ખ્યાલ આવ્યો. જ્યારે શિવજી પાછા જવા લાગ્યા ત્યારે યશોદાજીએ તેમને માખણનો ઘડો આપ્યો. શિવજીને યાદ આવ્યું કે તેમણે પાર્વતીજી માટે પણ માખણ લઈ જવાનું છે, પરંતુ કૈલાસ પાછા ફરતી વખતે તેઓ કૃષ્ણના પ્રેમ અને વિચારમાં એટલા ખોવાઈ ગયા કે રસ્તામાં આખું માખણ ખાઈ ગયા. કૈલાસ પહોંચીને તેમણે પાર્વતીજીને કૃષ્ણની બધી લીલાઓ વિશે કહ્યું, પણ જ્યારે પાર્વતીજીએ માખણ માંગ્યું ત્યારે શિવજીએ માખણનો ખાલી ઘડો આપ્યો. તેમને સમજાયું કે કૃષ્ણના પ્રેમમાં તેઓ આખું માખણ ખાઈ ગયા છે. આ જોઈને પાર્વતીજી હસી પડ્યા. સર્વે વૈષ્ણવોને કૃષ્ણ જન્મની વધાઈ. જય શ્રી કૃષ્ણ, જય શ્રી દ્વારકાધીશ, જય શ્રીનાથજી બાબા, ઉમાપતિ મહાદેવની જય.